અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં વટવા GIDC વિસ્તારમાં આવેલી કલરકામના રો મટીરીયલ બનાવતા પ્રોસેસિંગ યુનિટમાં આગ લાગવાની ઘટના બની હતી. ફાયર બ્રિગેડની અગિયારથી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. પ્રોસેસિંગ હાઉસના છઠ્ઠા માળે વેલ્ડિંગનું કામ ચાલી રહ્યું હતું. વેલ્ડિંગના તણખા પાવડર ફોર્મમાં રહેલા કેમિકલ પર પડ્યા હતા, જેના કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું હતું. જેના કારણે આગ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને સમગ્ર ફ્લોર પર આગ ફેલાઈ ગઈ હતી. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા એક કલાકમાં આગને કાબૂમાં લઈ લેવામાં આવી હતી. વેલ્ડિંગનું કામ કરતા ત્રણ જેટલા કર્મચારીઓને પણ સહી સલામત નીચે ઉતારી લેવામાં આવ્યા હતા. આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી.
મ્યુનિસિપલ કોર્પોરેશનના કમાન્ડ કંટ્રોલ રૂમ ઉપર એક કોલ મળ્યો હતો, જેમાં ફેઝ ટુમાં જેક્સન કલર કેમ લિમિટેડ કંપનીમાં છઠ્ઠા માળે કન્ફાઇન એરિયામાં આગ લાગી છે તેવી માહિતી મળતા નજીકના ત્રણ ફાયર સ્ટેશનોના ફર્સ્ટ રિસ્પોન્સ વ્હીકલો ઘટના સ્થળ પર મોકલવામાં આવ્યા. સાથે સાથે છઠ્ઠા માળે કન્ફાઇન એરિયામાં આગ લાગેલી હોવાથી એરિયલ લેડર પ્લેટફોર્મની મદદથી ફાયર ફાઇટિંગ અને એરિયલ ફાયર ફાઇટિંગ કરવામાં આવી. કોઈ પણ જાનહાની કે ઈજા નથી. કંપનીના સત્તાધીશો ઘટના સ્થળ પર છે. તેમના પ્રાથમિક તારણ પ્રમાણે જણાવે છે કે છઠ્ઠા માળે વેધર શેડનું કામ ચાલતું હતું અને વેલ્ડિંગના સ્પાર્કથી ફિનિશ ગુડની અંદર આગના તણખા ઉડવાથી આગ પ્રસરી છે. સદનસીબે કોઈ જાનહાની કે ઈજા નથી. જે કન્ફાઇન એરિયાની અંદર જે વેલ્ડરની ટીમ ફસાઈ હતી તેઓને એવેક્યુએટ કરીને ગ્રાઉન્ડ ફ્લોર પર લઈ આવવામાં આવ્યા હતા. ફાયર ફાઇટિંગ કરીને હાલમાં ઘટના સ્થળ પર સંપૂર્ણપણે કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. કોઈ પણ જાનહાની કે ઈજા થવા પામી નથી.